ગરમલીના વતની હર્ષદ મેહતા જુનાગઢ SP તરીકે રાજીનામું આપી માદરે વતન આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. dhari તાલુકાનું ગૌરવ એવા એસપી હર્ષદ મેહતા બોટાદ તેમજ જુનાગઢમાં નિષ્ઠાપૂર્વક ફરજ નિભાવેલી છે, પણ હવે સમાજ સેવા કરવાના હેતુ અને સ્વતંત્ર જીવન ગાળવાનું નક્કી કરી જુનાગઢ ખાતે એસપી તરીકે નોકરીમાંથી રાજીનામું આપેલ છે. ત્યારે માદરે વતન ગરમલી ગામ આવતા જ ગામ લોકો અને પરિવારના સભ્ય શિક્ષણગણ દ્વારા ઘોડે ચડાવી ફૂલોનો વરસાદ વરસાવી હરખની હેલી સાથે સન્માન કરવામાં આવેલું હતું. જે સ્કૂલમાં અભ્યાસ કરેલ તે સ્કૂલની પળને યાદ તેઓએ કરેલી હતી. હર્ષદ મહેતાને આવકારવા બહોળી સંખ્યામાં ગામ લોકો એકત્રિત થયેલા હતા.
સૌને નમસ્કાર. અહીંયા જો બધાના નામ લઈશ તો એમાં સમય જતો રહેશે, એટલે આપ સૌ વડીલોને મારા વંદન કરું છું. શાળા પરિવાર, માતાઓ, આજ ધરતી અને આજ ભૂમિએ મને મોટો કર્યો છે. આપ સૌએ આપ સૌનું મારા ઉપર ઋણ છે. હું જેમની પાસે ભણ્યો છું એવા ગજેરા સાહેબ અહીંયા ઉપસ્થિત છે, મારા કાકા જે કાકા હતા અહીંયા, એ જ શાળાની આ ધરતી છે જ્યાં અમે અહીંયા લીમડા ઉપર ચડેલા. ત્રણ અહીંયા કાચા રૂમ હતા, એમાં આસન પટ્ટો લઈને ઘરેથી આવતા કાપડની થેલીમાં અને ધૂળમાં બેસી, અને એ જે શિક્ષણ આપ્યું છે એ શિક્ષણે મને અહીં સુધી પહોંચાડ્યો છે. અહીંયા જે વડીલો આભાઈ છે, બચુ કાકા છે, આવા જે જે વડીલો છે નાનપણથી મારા પપ્પા દાદા અહીંયા એમને મળવા માટે મુલાકાતીઓ આવે, ઘરે આવે, બધા નાના મોટા આપણા સારા નરસા પ્રસંગોમાં બધા હોય. એ વખતે જે જે વડીલોએ મને પ્રેમ આપ્યો છે અને એ પ્રેમથી મારા શિક્ષણથી આ શાળામાંથી મારું શિક્ષણ થયું છે અને એ શિક્ષણના કારણે શિક્ષક અલગ અલગ જગ્યાએ મેં અહીંયા જ બાજુમાં કેનાલપરાથી મારી કારકિર્દી શરૂ કરી પ્રાથમિક શિક્ષક તરીકે. ત્યાંથી